સુરતના કડોદરા પોલીસ મથક વિસ્તારમાંથી મોબાઈલ ફોન ચોરી, ગુમ થવા અને મોબાઈલ સ્નેચિંગ જેવા ગુનામાં ઉકેલવા માટે ઉપલા અધિકારીની મળેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ જે સર્વેલન્સના સ્ટાફ તથા પોલીસ અધિકારીઓના સીઆર પોર્ટલના ઉપયોગથી સીઆરના એન્ટ્રી કરી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી કડોદરા પોલીસ મથકના સ્ટાફે કુલ 50 જેટલા મોબાઈલ ફોનો, આશરે જેની કિંમત રૂપિયા 8,01,000ની કિંમતના મોબાઈલ ફોન, એક મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 70,000 મળી કુલ રૂપિયા 8,71,000નો મુદ્દામાલ શોધી કાઢી એકસાથે પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે એ સૂત્ર કડોદરા જીઆઈડીસી પોલીસે સાર્થક કરી છે. આમ કુલ 51 ગુનાનો ભેદ કડોદરા પોલીસે ઉકેલી 50 મોબાઈલ ફોન, એક મોટરસાયકલ મળી કુલ 8,71,000નો મુદ્દામાલ કબજે કરી આગળના કાગળો બતાવી તેના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ભોગ બનનાર ઇસમોને બોલાવી તમામને પોતાના મોબાઈલ ફોન પાછા આપતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને જે માલિકો છે જેમના મોબાઈલો ચોરી ગુમ થયા હતા કે ખોવાઈ ગયા હતા, એવા જે મોબાઈલો છે એ સીઆઈઆર પ્રોજેક્ટ અંતર્ગત પરત મેળવીને અને આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને ટોટલ રિકવર કરેલ 50 મોબાઈલ જે એમના માલિકો છે, મૂળ માલિક, એમને પરત કરવામાં આવેલ છે, જેની કિંમત ટોટલ 8,01,000 છે. ગયા વર્ષે 2024માં ઓગસ્ટ મહિનામાં કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ચલથાણ ખાતેથી એક બાઇક ચોરી થયેલ, જે બાઇકને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે બાઇક ચોર પકડીને બાઇકને રિકવર કરવામાં આવેલ, જે બાઇક આજે તેના મૂળ માલિક કોર્ટનો હુકમ લાઈન પરત છોડાવવા આવતા તેમને તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને અને જે એમનું યુનિકોર્ન બાઇક છે એમને આજે પરત કરવામાં આવેલ, જેની કિંમત ટોટલ 70,000 છે. તે મૂળ માલિકને આજે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને એમનું ચોરાયેલું બાઇક રિકવર કરીને શોધીને પરત કરવામાં આવેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.